હેલા રાકેશભાઈ, આ ગોમમાં ને શેમમાં ને પાદરમાં બધા લોકો વાતો કરે છે કે લા માથા ભારે વાવાઝોડું આવવાનું છે, સાચી વાત છે આરી?
હા.
ખરેખર રાકેશભાઈ, હો હો રૂપિયા મજૂરીએ જઈ અને મેં નેટ નેટ પોસ પત્ર લાવી અને સાપરું બનાવ્યું છે. મારી માની શોગન બધું ખોટું કહેતો હોય તો. અને ભૂડું એમ કે ઉડાડીને બીજા ક્ષેત્રમાં નાખશે તો હોમલા તેમ કે રાજી થાય કે સારું કર્યું. અને અમે નેટ નેટ પોસ પત્ર લાવ્યો તો બુંદી વેડા કરતો તો ઘરમાં જે પૈસા પડ્યા છે એનું કોઈ લાવતો છે, મજૂરીએ જઈને પત્ર લાવે છે. પણ એને ખબર નથી કે ઘરમાં જે પડ્યા હતા એ તો આપણી કોકના વ્યાજવા લાયેલા હોય તો આપણે એમ કે એને ભરવા પડે કે આ મજૂરીએ જઈને લાયા છે એને ખબર નહીં કે આપણી એમ કે મજબૂરી શું છે. એમ શું કેવું તમારું કહો? પણ મારા ઓછા માનસું કે તું સમજતા સમજતા જ નહીં, હું એમ કહું છું.
ભૂલ તારી નથી.
હવે ભૂલ મારી નથી તો રાકેશભાઈ બુઢું મને ખબર છે, પણ આ વસ્તીના મોઢે થોડા કોઈ ગયણા બધવ રોય. આ વસ્તી આવી વાતું કરે છે બોલો. અને આ વાવાઝોડું મારું છે એમ કે અમારે ચેડી જ શું છે, અમે ગમે ત્યારે એમ કે નવું કોક આદરો તે દાડે જ વાવાઝોડું તૈયાર થાય છે બોલો. ઓમ મારું છે એમ કે વાવાઝોડું તૈયાર નહીં થતું, અમે જે દાડે કોક નવું એમ કે નવીનતામ કરો એટલે પછી એને આવવાનું તૈયાર થાય છે પાછું.
કશો દો નહીં હારું, કશો દો નહીં.
હવે પણ રાકેશભાઈ તો બુઢું તમારે કશો વાંધો નહીં, પણ અમારું શું થાય એ અમને ખબર છે હવે. જેમ કે જ્યાં વખતે એમ કે ઘણાય ઉડાડ્યા હતા, અમારે ઘણાય ફોડી નાખ્યા છે બરોબર. એટલે આ વખતે અમને ખબર છે કે અમારે જ ઉડાડશે, બીજો કોઈને મળતા છીએ નહીં પાછો. મને તો વાવાઝોડાથી ખૂબ બીક લાગે હો રાકેશભાઈ, બાપ ને આમ બધું ખોટું કહેતો હોય તો. અલ્યા પણ તું બુઢા હા વાવા ખોટો વાવાઝોડાથી બીઆય છે. આ મારી વાત કરું હું તને, હું બુઢા એમ કે પાંચસો જણા લઈને હોમાપુર વાવાઝોડું લેવા નતો ગયો. આ ઘરમાંથી લ્યો ત્રણ વાર હરિયું કરે છે, હજી સુધી કોઈ ઉડાડ્યું નથી મારે. હવે ઉડાડશે ઉડાડશે, તમે થોડીક શાંતિ રાખો, એ તમારું ઘર નહીં ઉડાડે, તમારા ઉધી ઉડાડશે. સાવા કર્યા પૂછું નબળો તેમ જ ઈ તો ભાઈ જો ઘર હોય તો બે વાહન ખખડે અને ફૂટીએ જો ઘાટ આવે તો. અમે કેવું છે ખબર છે કે જાર આપણે વાવાઝોડું હોરે ને ઈ દાડે આપણે હોર રાખવી પડે કે ઘરમાં છે ને બધું હમેચે ગોઠવીને મેલવું પડે. જો બરોબર નો ભૂચોળો ઘરમાં સડી ગયો ને તો મારા બાપના આમ બધું ખોટું કહેતો હોય તો આખા ઘરની પૂછું રમણ ભમણ ને રેવડ્યા ભેર બોલાવે પૂછું. એટલે આપણે તો ભાઈ ઓર રાખવી પડે થોડા ઘણી પછી, અને વાવાઝોડાથી ના બિયાવાનું હોય. હા તે પણ હોમે ત્રણ લાખ રૂપિયાની વાત કરો છો, આપણા ઘેર કોમ કરવા લાવા છો, ઘરના કોઈ વાહન ફોડવા નહીં લાવતા. અલ્યા પણ તું તો બુઢા મારી વાત ને કે તું સમજતો જ નહીં. આ જે પેલું વાવાઝોડું આવશે એ તો એવું જ શું નક્કી છે કે જમણપરા ઉપર થઈને જ ભાઈ હેડ છે, અને આ જે તારે વાવાઝોડું આવશે ને એ તો સીધું તારા ઘરમાં પેશે. મારા બાપના આ બધું ખોટું કહેતો હોય તો. અને આ તું જે પત્રની વાત કરે છે ને, પત્રની વાત મેલ તું સાઈડમાં, હારું જો સડેલું નહીં હોય ને તો ઢેબા ઊંધું ઊંચું કરશે. મારી માની છો કે બધું ખોટું કહેતો હોય તો આ મારી હું તને વાત કરું, માલે જે દાડે કે પહેલા દાડે ઘરમાં વાવાઝોડું પેઠું ને એ દાડે તો કોઈ નતું શું, પણ બીજા દાડે મારું હારું વાવાઝોડું એવું કાયું છું એવું કાયું છું ને તું જુએ તો આખો દાડે કોમ કરીને રાતને હાવણી હાવણી પડી ગયું ને મને મારા મકોડા કુસું ફેરવી નાખ્યા હતા. મારી માની છો કે બધું ખોટું કહેતો હોય તો. એટલે આ વાવાઝોડાથી બીવાની જરૂર નહીં, આ તારા જે ઘરમાં આવે ને એનાથી બીવાની જરૂર છે બુઢા.
બળતા બોલો છો કે પ્રેમથી કહો છો?
હવે જુઓ રેશમા બેન, કોણ હું પ્રેમથી સમજાવું છું. આપણે જ્યાં કુદરતી વાવાઝોડું આવે એ તો એમ કે કદાચ બાર બાર જ પહે, એનું તો કોઈ નક્કી તો છે જ નહીં કે એનું ડાયરેક્ટ આપણા ઘરમાં પહે. પણ આપણે જે હોર એ વાવાઝોડું તો એમ કે આપણા ઘરમાં જ ડાયરેક્ટ પહેવાનું છે કે, અને એમ તો આપણે હારું પાનું એમ તો ફૂલડે વધીને આપણા ઘરમાં કુશું લાવવાના છે. હું એને હીરું સમજાવું છું કે આ વાવાઝોડાથી તારે બિયાવાની જરૂર કોઈ નથી. પેલું જે તારે પોતાનું વાવાઝોડું આવે ને એમ તું ખાય કે હમ કે અભાળ દે, આ વાવાઝોડાને તો એમ કે તારે બીક રાખવાની જરૂર નથી, હું એમ કહું છું. હા તે પણ ભાઈ મેં જો હજુ એ વાવાઝોડું વર્યું છે, હું તો ત્રણ ચાર વર્ષથી ગોતું છું પણ હજી સુધી તો મળ્યું નથી મને. અલ્યા પણ તું બુઢા શાંતિ રાખ, તને એમ કે તેડીને ફરે એવી મળશે. અરે તેડીને શું, હાથમાં હાથ પકડીને ફરે એવી મળશે. પણ આમાં કેવું છે ખબર છે કે ધીરજના ફળ મેઠો, જેટલી ધીરજ રાખો ને એટલું સારું મળે એમ, અને જેટલી એમ કે તમે આકળાશ કરો ને એમ ખરાબ વાવાઝોડું મળે બુઢા, હું એમ કહું છું. ધીરજના ફળ? અલ્યા ભાઈ આ ધીરજનું ઝાડ ચો ઊભું છે, એને આખે આખું ઉપાડીને મારા ઘરે જ લાવવું છે. અલ્યા વહુના ધીરજનું ઝાડ ચોય ઊભું નહીં, પણ આ તો ઓલી કહેવત નહીં કે ધીરજના ફળ મેઠ. આ ધીરજનું ઝાડ તું ગોતવા જાહે ને તારી હાથ ભેઢીઓ તું જતી રહી ને તોય તું નહીં ગોચી કે બુડા. આ તો ઓલી કહેવત છે વાત કરે એવી. આ તો મારા ઓળચું હાલ તેમ લપેલું છે, ખબર નહીં પડતી. બોલો હું મુઢે લપકર કે કરે છે કુશું. જો ભાઈ હું તને એક ચોખ્ખી સલાહ આલું કે આ જે કુદરતી વાવાઝોડું આવે ને એ તો કદાચ કેમ કે એક બે દાડો આપણા હોમો આવી અને કદાચ કલટી મારીને જતું રહે બરોબર, પણ જે આપણે આ હોરીન વાવાઝોડું લાવે ને એ તો બુડા એમ કે શું શું માગે તને ખબર જ નહીં હતી. આ તો કેવું છે ખબર છે કે વાવાઝોડું આપણે હોરીન લાવે ને બધું લઈને આવવું પડે, ઘરમાં એને જે જોવે ને એ લઈને આવવું પડે ને પછી છૂટા એમ કે વેલણ ને ઓળખીયું ને ઉખણા ને બુખણા બધું સમસાન ફમસા આપણે ચેડે આવતું હોય બુડા, તને ખબર નહીં. આપણે જેટલા કંટાળ ના હોય ને એટલું તો આપણું વાવાઝોડું કંટાળીને ફરતું હોય બોલો. અને ગમે એને બહાર ફરવા જાવું ને તો પેલું એમ કે ચેડે ને મોરે બધે જોઈને જાવું. જો આપણી આજુબાજુ જો વાવાઝોડું આવી ગયું તું ટકરાઈ ગયું ને તો મારા બાપના આમ બધું ખોટું કહેતા હોય તો રાતના પછી ભૂકા કાઢે આપણા. દાડા જીવે તો ચોય કાઢતા નહીં બરોબર, જેમ કે દાડા જીવે તો આપણી આબરૂ ચોય ના જવા દે, પણ ઘરે રાતના ઘરે આવે ને આપણે તાર રાતનું પછી આશી રાત એમ કે આપણી તો પથ્થર ફાડી નાખે બુડા, એમ કહું છું. એટલે શાંતિ રાખી તું શાંતિ રાખશે ને તો એમ કે સારું રહે. શાંતિ? અલ્યા ભાઈ આ શાંતિ કોણ છે? એને જ આખે આખે ઉપાડી માર ઘરે લાવવું જ ના ચાલે.
શાંતિ તારો બા વહુના તેમથી હું એમ કહું છું કે તું શાંતિ રાખશે ને તો પ્રોગ્રામ થાય, ને કે તબરકો છે આખી જિંદગી માર ખાઈને મરી જાય હોપારા તેમથી હમજ તો ચમ ને એક ના કીધે એમ કહું છું. આ અમે વર્યું છે એટલું ઓછું છે એટલે તારે વાવાઝોડા વરવા છે, પેલું આવે એનો એમ કે કુદરતી આવે એનો વાયરો ખાઈ ખાઈ તું તાર મજા કર એમ કહું છું. આ તાર ઓનો વાયરો તારે કોઈ ખાવો નહીં બુડા, જેની વાયરો એનો કાઢો ને એમ તું પૂછાય કે કેટલા શેરીએ મણ થાય છે એમ. હું તને સમજાવું કે સારું છે સમજી જા, અને પેલું વાવાઝોડું એને તને સમજાવશે ને તો પછી તારા બૈડા લાલ થઈ જાય બુડા, બીજું કોઈ નહીં. હા તે પણ બુડા આપણી ચો કોઈ આપણા લાલ બૈડા કરાવવા એનો લાવે છે, લાલ કરાવવાના કોઈ હોમે ત્રણ લાખ નહીં આવતા બુડા. ખરેખર રાકેશભાઈ આ ઓને વાવાઝોડું આવે અને ઓને હતો ન ઉપાડીને એમ કે વસુબાનો ભય પસાડ્યો હોત ને તો આ નબળાને ખબર પડોત કે કેટલા શેરીએ મન થાય છે ને કેમ કેમ આ વાવાઝોડું આવે છે ને કેમ કેમ આપણાથી એમ કે બધું ચાલે છે એમ. ઓને હજી ખબર જ નહીં તમને કહું કે આપણા ઘરમાં આપણી વાવાઝોડું લાવે ને તો પછી એમ કેવી રીતના હાંસવાનું ને એને શું શું લઈને આલવું પડે ને ઓના વહુનાની બધું કોઈ ખબર પડતી છે નહીં, બરોબર? એટલે હું અને ચારનો સમજાવું છું પણ હારો કોઈ સમજે એમ છે નહીં. હારો વાવાઝોડું વરવાની જીદ કરીને બેઠો છે, બરોબર? પણ ભલે લાવે આપણને તો કશો વાંધો છે નહીં. તમને કોઈ વાંધો છે?
કશો વાંધો નહીં.
હા તો રાકેશભાઈ પૂડું મને કશો વાંધો નહીં. આ જે દાડે એમ કે વાવાઝોડું લાવશે અને પછી સાપરા બાપરા હાથે બનાવવાના થાહે અને જે દાડે સાપરા એમ કે ઉલાડશે ને એ દાડે ઓન ખબર પડશે કે પેલું વાવાઝોડું સારું હતું, આ વાવાઝોડું હાવ ખોટું લાવ્યું છે. પૂછવા તો પૈસા આલીને વર્યું છે ને પેલું તો હાવ મફત આવતું હતું અને તો કોક કોક દાડો આવીને પાછું જતું હતું. આ તો મારું ઉડશે કે ઘરમાંથી ગતું નીકળતું જ નથી. જે દાડે આનો પોતે એમ કે વાવાઝોડું વરીને લાવશે ને એ દાડે ઓન ખબર પડશે કે ભાઈ આ વાવાઝોડું આપણે વરા જેવું નહોતું, આપણે કોકની વાત માની હોત તો સારું હતું, પણ કે આપણે કોઈની વાત માની નહીં. એટલે ભાઈ તારે તું તાર વરીને લાવવું હોય તો લાવજે, તું કહેતો હશે તો અમે તો વાવાઝોડું પાયા રહીને તારે વરાવા આવશો, અમને કોઈ હોતો છે નહીં, બરોબર? અને તું તારે એમ કે હવે તારે પગ ઉપર કોળિયો એમ કે લેવાનો શો જ છે, તું તાર લે, અમને કોઈ હોતો નહીં, બરોબર? તારે ઝાર નક્કી થાય એ દાડે મને ફોન કરજે. મંડપ, ડીજે અને પછી જમણવારો આ બધું આપણા તરફથી, બરોબર? તારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં, કેમ કે તારે વાવાઝોડું આવતું હોય મને શું વાંધો છે કે આપણે ઊંધોળ છે કે પાછી આ બધાય લાવી એની તું ખબર છે ને તને, એટલે આપણે આ બધું લાવી ગયા, કશો વાંધો નહીં, બરોબર? હાથી પણ અમારે જે દાડે આવે એ દાડે વાત, તમે જે વર્યું છે એ તમે ભોગવો ને અમે વર્શે એમાંય ભોગવશે, આમાં તો કોઈ નવાઈ છે? શું કહેવું લ્યા મિત્રો કહો તો. જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવ્યો હતો એટલે મારા ભાઈ કોઈએ દિલ પર લેવો નહીં. અને તમને તો ખબર હશે કે અમે દરેક કલાકારનું દિલથી સન્માન કરીએ છીએ, કોઈ કલાકારને ઠેસ પહોંચે કોઈ અમે એવો અમારો ઈરાદો છે નહીં, બરોબર? એટલા માટે જો તમને આ વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલમાં કોઈ નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય માતાજી બધા મિત્રોને.